પેટલાદ પોલીસને બુટલેગરે આપ્યો ખુલ્લો પડકાર. પોલીસ મથકથી 50 મીટર દૂર ખંજરથી કેક કાપી ઉજવ્યો જન્મદિવસ. મોડી રાત્રે કેટલાક લબરમુછિયાઓએ ભેગા મળી કરી આતિશબાજી. પોલીસ મથક પાસે જાહેર રસ્તા પર બંને હાથમાં ખંજર રાખી કેક ફેલાવ્યો ખોફ. વિડીયો પોલીસ મથક પાછળ આવેલ શેરપુર વિસ્તારનો હોવાનું દેખાયું. હથિયારો સાથે જાહેરમાં રોફ મારતો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. મોઇન બાબા નામનો યુવાને પેટલાદ પોલીસને આપ્યો પડકાર. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં પેટલાદમાં ફેલાયો ખોફ. મોઇનને નથી રહ્યો પોલીસનો ડર. નશાનો કારોબાર કરતો મોઇન શેરપુર વિસ્તારમાં ગેરકાયદેસર ઓરડી બનાવી દારૂ વેચતો હોવાની ચર્ચા.